આવી ગયું છે હો મારું બેટું.
આવી ગયું, દાણો પાછી ગયો છે ને.
પાક તો સારું છે, બગડ્યું લાગે નહીં?
બગડ્યું છે ને, જુઓ ને, અડધું બગડી ગયું.
બધું બગડ્યું છે ને ઓલું ટાબુ લાગે, પડ્યું લાગે હો.
હે.
હજી જાતા આવું.
હાડો.
કદાચ અને પછી આઈને કહી દે ગફુરજી કે તમ તાર હવે જીરું ઉખેડવા માંડો.
હા. આવું થઈ ગયું હાવ.
હા, બગડ્યું છે કાકા, કુડો છે.
આવું થઈ ગયું જો કાકા.
બગડ્યું લાગે. ઓલું ટાબુ એટલું છે ને પડ્યું છે.
જોવા જાવ.
હા, ઘણું બગડ્યું છે આ હે. ઓહો હે. જીરું તો હવે બગાડ બહુ આવ્યો છે.
જબર આવે છે, જુઓ ને.
હમ, હા, જો ને, ખૂબ બગડી ગયું. હવે મેં ફોરાનું લેવરાઈ દેવું છે. ગફુરજીને કહી દે કે હવે તમ તાર વાટવાનું ચાલુ કરી દો, બરાબર નહીં?
હા, એમ કહો હેડો.
એમ કહે છે ને, નકર આ વધારે બગડશે વળી છે ઈ.
દવાએ ઘણી સાટી પણ કાંઈ
નથી મેળ આવ્યો. જાય છે તો હવે ખરી.
હેડો.
હેડ તો અહીંયાથી હેડે જાય. જો ને, આ અને આ જનાવર મારા બેટા આઈ આઈ ખાઈ ગયા જો.
ઉવે.
જાણા ઘૂઘડા. હેડ હેડ તો હવે જાય ખરી.
હેડો.
આ અજમો હે?
અજમો છે એ તો, એ બે ત્રણ ડોકા થયા છે.
કેમ ધણા જેવી બાસ આવે?
અજમો છે, જુઓ જુઓ.
એમ સારું હેડ.
હલો, આ બસ વિષ્ણુજી ક્ષેત્ર ખબર પાડવા ગયો તો પાણી આલેલું હતું. આ તો કોઈ જોયા આવું ચમચમ છે. બીજું તો આવી ગયું છે, પણ વિષ્ણુજીને કઈ આડા હાલતા નહીં મારા બેટા. બગાડ તો છે, હેર તો બગાડ છે વળ તો. ડીઝલ લાય વળે એમ નથી. એટલે હવે વિષ્ણુજીને કહેવા જાવ છે ને કે પછી ડાયરેક્ટ ઉખાડી લેવું એમ કરું છે. હવે એમ ક્યાં પડી છે કઈ? હે, પાણી હાલીને યકાશું થાય છે ને અત્યારે તો ક્યાં મોડું થાય. પાકમાં તો આવ્યું માપ માપનું કોણ. હા, હવે તો એમ થાય રહ્યું છે કે વિષ્ણુજીને કહેવું નહીં, સાનું સાનું વાઢીને ઘરા ભેળું કરવું છે, કાંઈ હાલવું નથી. ખેતરમાં જ તાકતા નહીં કોઈ દાડો તો હું સારું ન કરું, ઘરે જઈને મારું પાછું. ના, વિષ્ણુજીને કહેવાનું આવતું જ નહીં ને. હવે ડાયરેક્ટ આ નહીં 10-15 મજૂર કરી અને રાતો રાત કઢાઈને ઘરે લઈ જાઉં મારું, પછી ઘરે ભાગ લેવા આવે તો ખબર પડે. ઉકીને ભય પડે હારું. હવે તો માવઠા છે પાછા, માવઠા ઉપર માવઠા છે, કરવાનું શું પછી? જીરાના ભાવ અત્યારે સારા છે. સારું, બીજી શાંતિ? એ સારું હો. કરવા છે, વિષ્ણુજીને કહેવું નથી કે જીરું વાઢવાનું ચાલુ કરું. પાણી આપણું છે, અમે ટેન્શન કાંઈ છે નહીં. એટલે મજૂર કરી આવું 10-15 અને રાતો રાત કઢાઈ વઢાઈ કરા ભેળું.
વિષ્ણુજી તો કઈ આડા હાલ્યા નહીં થાય. વિષ્ણુજીને હવે ડાયરેક્ટ કઢાઈ નાખું. વિષ્ણુજીને ખબર પડે ને કે આ પાણીવાળા થયા હતા. વાતું કરે કેવી મજૂર કરીને તરત જ ડીઝલનાય માથે સામાન તો મારે. અગ્રમજી,
આ ભેંસને ખાણ ચડાવવા પૈડિયા બેઠું છું.
તમારે ડોશી નથી ઘર લાગતા નહીં?
ના નહીં, બારથી છે.
કેમ ડોશી માનતા નથી લાગતા તમારું ભાઈ?
એવું ને તમે કેમ ભૂલા પડ્યા હમણાં?
ડોશીના પિતળિયા ખોલે આગે તમે પૈડિયા બૈડિયા બેઠો રહ્યા.
પણ ત્યારે તમે વાતચીત કરતા કરતા હમણાં કેમ ભૂલા પડ્યા?
ભૂલા તો પડવાનું કારણ એક જ છે.
હા,
કામે આવશો?
પૈસા આલે તમારે ત્યાં કામે આવે, એમાં શું વહી ગયું?
જીરું વાઢવાનું છે.
તમે જમણે છેતર રાખ્યું?
ખેતર રાખ્યું નથી.
હા હા, કહી ગયો.
હોય હું કહી દઉં, વિષ્ણુજીને આ ખેતરમાં પાણી આલ્યું હતું ને, એટલે વિષ્ણુજી હવે કાંઈ આડા હાલતા નહીં, વાઢતા નહીં, જીરું ફૂંકી ગયું છે હાવ.
હા હા,
એટલે કહું હવે હું મારી રીતે મજૂર કરીને વઢાઈ નાખું. વિષ્ણુજીને એક પાંદડું હાલવાનું થતું નહીં, લડવાનું થાય તો લડી લેવું છે.
સાચી વાત.
તમે મજૂર આવતા હોય તો તમને 200 રૂપિયા હાજરી આલીશ.
હું મજૂર 200 રૂપિયા હાજરી આલો, સાચી વાત.
હા,
તો તમારો વિષ્ણુજીનો ઝઘડો છે ને તમે કહો છો પૈસા નહીં આલો તો મારાથી ખોટું કોઈ નથી, પાછા ભૂલી જાજો.
એ તો તમે વાત છોડી મેલો. જો મારે અહીંયા મજૂરિયા માણસ આવે ને તો તમ તાર તમારો વાળે વાંકો થવા નહીં દઉં,
હા, વાળ તો અમે કોઈ વાં કોઈ હાથ ધીધી નથી કરી છે, કોણ કરવાનું?
બરાબર ને? તો તમે તૈયાર રહો, મારે જાવું હવે વીરજીને તો 15 મજૂર કરવા છે આજ.
હા, તમે જાતા હો વળતા ટોકો પાડો જતા હો, હું ખાંડ ચડાવી દઉં ભેંસો નહીં.
હો, વળતા ટોકો પાડું. આવો ફાણ સડાવી દો તમે.
હા હા હા.
હા વીરજી, એટલે આ રોટલા ઘડે, એક પૈડિયા ખાણ ચડાવે, એક રોટલા ઘડે. તમારે તો ડૂસ્યું છે શું છે કઈ ખબર જ પડતી નથી.
અલ્યા ડોશી ગામમાં જઈ છે.
એટલે આ મહણિયા મેલ જાવ ને ગામમાં મેલવા હતા.
Oh, no, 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 no.
મહાણિયા તમારું મેલો ડોશીને.
હા, હું શું કહેવા આવ્યો તમને ખબર છે?
હા,
આ છોકરો માટો છે કે એમને
પરણાવવાનું પરણાવવાનું.
હે પરણાઈ નાખો. હું એક કામે આવ્યો હતો,
હા,
મજૂરી આવશો? કામે આવશો?
ગામમાં તમે જાય જ છો અમે.
જીરું વાઢવાનું છે.
કેટલા વાગે?
વાગવા ના હોય વહેલું 8 વાગે આવી જવાનું. અત્યારે મજૂર કરીને આવ્યો છું, 11 મજૂર કર્યા છે અને 15 કરવાના છે.
હવ હા, અગ્રમજીને આવવાના હે.
અગ્રમ આવવાનો, અગ્રમ તો દારૂ એક થેલી મુપાય છે એટલે એ તો રેડી, અને પૈસા આલવાના થતા નહીં, પણ તોય કે 200 રૂપિયા હાલશું, મૂકું હાલીશ.
અમે ભાઈ દારૂ નહીં પીતા, અમે તો પૈસા લઈશું.
આના 1.5 જ હાલીશ.
આખો આદમી છે, પરણાવવાનો
કશું આદમી નહીં, પૈણા વગરનો આદમી છે, ક્યાંથી પૈણા આદમી હોય કો મને?
પરણાવવાનો છે મને.
હે તો પૈણાઈ નાખ્યું, અમે ક્યાં કીધું તમે તારે મોટો રાખો તો અમારે કેટલા ટકા?
હું હોય
શું કેવું ભેણિયા?
વાંધો શું લા રાખશો?
ચા વાળું રહેવાનું પરણવાનું છે.
લ્યા દાંત પાડી છૂટા નાનચાક મોટે બોલ બોલ કરે.
નાનચુક નથી એટલે પરણાવવાનું છે હજી.
એટલે આ ચાય પૈણા એવડો નથી હજી, દોટો ખર્યો નહીં. તમે ચોડો મેલો, હજી 25 વર્ષનો થાય તાર પૈણાવજો. વાત કરો ચેવી, કામે આવશો કે નહીં આવો કોમન?
તો અમે તો આવશો.
આ તો તૈયાર રહો હેડો, હું ટોકો પાડું.
હાજરી શું હાલશો?
હાજરી 200 તમારા, 150 આ છોકરાના.
300 થશે.
એ તો આવજો પણ લડી લઈશ આપણે.
બસ લડવાનું ના થવું પડે પાછળથી ન કે.
મારી વાત સાંભળો, ભાવ ના બગાડ કરજો. 200 200 ગામમાં હેડેરા છે.
અમે 300 હાલવું પણ મારે.
પડો ગામમાં ભાવ બગડે, 2 રૂપિયા બરાબર છે. બહે ને એક પાર્લી ખવડાવીશ બસ.
તો બે ના બહે બહે.
સારું, બે ના બહે હાલ. હવે ટોકો પાડું તમને હું, ના કે હા ટોકો પાડું હેડો, હું હજી મારે આગળ કહેવા જાઉં છે.
ચાર આવો તો. સારું. અને ખાવાનું કેમ થાય છે?
ખાવાનું ના ખાવાનું હોય તમારે ડોશી તમે કે મારા ગામમાં જઈને સામાન લેવા
ડોસી જાય આને. સારું.
ત્યાંથી ખાઈને આવજો.
કઈ ના અમારે.
મારા વિશ્વાસ ના આવતા ના કહે તો મરી જાશો વરા. હા લ્યા મેલ કે પૈડ
તમારે ખોરવું પડે. તૈયાર રાખજો.
હગ્રમાં આવતી હમણાં હેડ.
હેડો.
હે તો વીરજીને લેતા જાવ હેડો.
વીરજી ગયા કે નહીં? લેતા આવો, હેડો.
એટલે વીરજી હેડો, છોકરાને બે હેડો.
આ ઉતાર શકો ખાવા થાય
ઓછી ઘાલું ગફુરા ના.
હગ્રમાં તમે હેડો ઉલે.
હવ.
અરે અરે હજી જાવું છે ભુરાન તો.
20 રૂપિયા આપો ને.
20 તો નહીં હોય અત્યારે નથી મોરથી કઈ, પછી અહીંયા આવું એટલે આવું. હેડો
હેડો.
મારા કોમ નહીં થાય યાર.
બધું થાય છે, હેડો મારી હારે.
બોલા ભુરાજીને બોલા તો હેડો.
એટલે આ ખેતર ભરભારું છે અને મારે તો પાણીનો પાણી આલલ છે ને ખાલી એટલે જ, નકર તો તમને હું જલસા કરાવું અહીંયા.
એ ગફુરજી, ત્રણ જણા શું વાટે બોલાવો.
બધું ખવડાવું તો બોલાવું હેડો. તમે હેડો અહીંયા હમણાંથી નીકળી જશો.
હમણાં આવું હે.
હા તે દોહરા ખેતર તમે
અમે ના શેતર.
અમે અહીંયા
તો એમ કરો, તમે વાર્તા છો, હું પુરાણ હાદીને આવું.
સારું.
તમે આવો વાટો.
હો મારા બેટા મજૂરે મારે મારે મજૂરોની ગરજ જબર પડે છે. રાવ
હો.
ચમ ચમ હોઈ જાય?
બસ આ ગામ જોતો આડાવડા પડી ગયો તો.
ક્યાં ગયા હતા?
આ ગામ જોતો, ગામ જોતો ગામ.
હે અત્યારે તાર અમે કામે આવશે નહીં આવું?
આસન શું લેવા નહીં આવો?
જીરું વાઢવાનું છે.
રોકડા રોકડા જોઈશે.
200 રૂપિયા રોકડા. 200 હાલ જ છે બધાને મજૂરીઓને.
હા પણ વાત સાચી, પણ બસ રોકડા જોઈશે.
હાલ દે છે ને આ પાડી પણ રાશા કના કના રાશન કના હાલ દીધા એ તો કહો મને.
પણ વાત સાચી છે, તમે છેલ્લા દાડે કહો કે મારે તો જીરું કઢાવવાનું છે ને મારે તો આમ છે ને.
જીરું કઢાવ થતું નહીં. જો વિષ્ણુજીનું ખેતર છે, મેં આલ્યું તું પાણી, વિષ્ણુજી કાંઈ આડા હાલતા નથી એટલે રાતોરાત કઢાઈ વઢાઈ અને ઘરા ભેળું કરવું છે.
હા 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 હા
વિષ્ણુજી આવે ત્યારે લડી લઈશ પછી.
એવું છે એમ ને?
હા તમારે તો કશું કરવાનું નહીં, તમારે વાટ વાટ જ કરવાનું છે.
હા તો અમારે શું કામ છે, અમે તો મજૂર, અમારે શું વિષ્ણુજી.
હા હા તો હેડો બધા મજૂરી અહીંયા પહોંચ્યા.
સારું હેડો.
કેટલા મજૂર થયા છે?
મજૂર 100 હાથ જેવો કર્યા છે.
તો હાથ જીવન કરે હે. કેટલા વીઘા છે જીરું?
3.5 વીઘા છે, એમાં 1.5 વીઘો જ બળી ગયું.
3.5. 1.5 વીઘો પડી ગયો.
ડીઝલ માથે છે ઓણ તો મોટું.
એવું છે એમ ને?
હા,
તો મળશે સારું તમને તો.
કાંઈ મળે થોડું 10-15 મણ મળ્યું હોત તો સારું હતું આમ.
ભાઈ વાત સાચી, જીરાનો ભાવે સારો
હા, હમણાં તો હતું. જીરાનો ભાવ જબર છે, વળે સોલટ છે.
ઓલો છે પણ
4,500 રૂપિયા અત્યારે બોલે છે.
4.5 બોલે છે. જેમ તો વસમાં ઉનાળાના હતર નતા.
એટલે આ ઉનાળામાં તો 45 પહોંચ્યું તું ને તારે.
તો પછી
પણ તો ગફુરજીનો હોબો હોહરી હતી, પણ કઈ સેટ ના થયું.
કપૂરજી જતા રહ્યા ભોંયમાં.
ગફુરજી ઓણ તો અડધા ભાઈમાં બેસી ગયા.
નવું લેણું બેણું છે કે નહીં માથે?
લેણું તો ઘણું છે, લેણું પડે લેણા.
આ માથાના છે એટલે પારકા લાગે.
એટલે આ લેણા તો આદમી ના હોય ત્યાં ઘડી તો લેણા કરવાય ન કમો પડે.
હા, પણ હે આ ત્રણ લુગડે ટાટ ફાટ થઈને ફરો છો.
તો તારા તારી તો હે દેખાવમાં બીજા હોય અને સાબબાના બીજા હોય.
વાત હા, એ વાત સાચી એમ.
બેસી તો ઓલા બેસી ક્યાં હેડો. મારા બેટા વાઘમાં થયા છે ને.
માથું તો પડશે જ ને હવે.
આખો ચારો એક એક ચારો વાઢો એક કલાકમાં તો હે વિષ્ણુજીના ઘરે ટાકડી થઈ જાય પડે ખેતરમાં ને ખેતરમાં બધું.
બબુલજી લઈને આયા તમે શંકર ચાર ને?
હવ શંકર ચાર ને લઈને આયા.
એટલે શંકરચાર્ય તને કહે તું દારૂડિયું છે એટલે તારે હાટે નામી નહીં બોલે એમ?
એ ભાઈ લડશો નહીં, મારું કામ કરો.
તો શંકરચાર્ય શેના હાટે કે હું તો મેલી નેડી છોરો પાછો.
તારા તો ત્રણ નામ છે તું, શંકરચાર્ય છે, સૌદીશીઓ છે અને પૂરો છે.
હા,
હવે કેવું
એટલે તો હવે તમે કરતાણી થઈને આવું કે છો તો અમે ઉભા રહ્યા છે એમ.
એ ભૂરા,
મારી વાત સાંભળો, તમે અત્યારે છાંટવાનું કરો, એટલે સાંજે પછી વાત.
હા
એ ભૂરાજી,
એ ઉતાવળ કરો તમે.
હા,
અહીંયા હાટુ કઈ તમે નહીં આયા, મજૂરી
વાત
અમે તો તમારા પૈસા કીધા ને કેટલી હાજરી કરીને લાયા તમે?
લેવા આયા.
5 રૂપિયા ચાલ્યા.
હે,
બસો તમને શું કીધું?
આમાં તો ઘણું કીધું છે.
તોય પણ
તમને 200 દાલી ભૂરાજી, આમાં તો 300 કીધી.
ઉવે એટલે ગફુરજી તમે અહીંયા 300 ને અમને 200, શું તફાવત તમારે ને અહીંયા ને?
ના ના, બહે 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 ચાલ્યા છે.
એ તમે શંકર ચાર માં આવો હો તેમાં પાસે કીધા છે.
હે ના ના, શંકર ચાર ક્યાં છે પોડી?
શંકર ચાર ના કહેવાય એટલે આપણો ભાઈ છે તોય.
અલ્યા જે નામ પાડો એ પાડો ને, તમારી પર દારૂ પીને તો ગટરમાં તો નથી હુઈ રહેતા ને અગ્રમ ત્યાંમાં.
ગટરમાં નહીં જોઈ રહ્યા, ગટરમાં નહીં જોઈ રહ્યા.
હા, તમે ચીધા મને ઉપાડવા આયા હતા લ્યો.
હા ગફુરજી, પૂછી તો ચાય ઢીવટા નહીં ઠકાણો હોતો નહીં.
આ જી વાત.
અમારે તો ઠકાણા જ નહીં હોતા શંકરચાર.
વાત કરો છો.
એટલે કાલે જ પડ્યા હતા નહીં દારૂ પી દવાખાને આપણે નતા લઈ ગયા.
હું લઈને ગયા તા ને દવાખાને, વાત કરો.
તમે વાતો ના કરજો.
એ વીરજી વાંકા બંધાજી
દારૂડિયા સાનું મનું કામ કરીને તું.
હે વીરજીજી, વીરજીજી તમને ક્યાં છે?
હા,
લ્યો હવે શું કરવાનું કહો?
એટલે દારૂડિયું છે ને કે એક થાપ ભેળો હમણાં વધુ કરી નાખું. હવે આને
એ વાત સાચી.
ખબર કે આ પીન આવે એટલે બસ ભૂકા કાઢી નાખે.
ફૂકા શું કાઢે દારૂડિયું, પણ હવે અમારે
એ કાકા ખબર છે ને ઘરમાં પડે થયો ધંધા.
હુએ
દવાખાને કોણ લઈ ગયું તું? નતું લઈ જવાનું આવે
અને
એ વાઢા ટાઈડ બંધ થાજે તું.
ડોશી તો જબર મારે, હું તો જોઉં.
જોવે છે ને.
ના તાય નથી પાછા કોઈ.
ચાર દાડે ઉકેડામાં કાંઈ પડ્યું, ગટરમાં કોક દાડો પડ્યું હોય.
એ તમે કાપવાની વાતો ના કરશો અને જીરું વાઢવાનું કરો યાર.
ના આવે અહીંયા.
ગફુરજી, મોઢે વાતો થાય છે, પગ હાથે નહીં થતી કાંઈ.
એટલે
અરે ગફુરજી, તમે વાંકા છો હોય વાંકા.
મારી વાત સાંભળો, હું મજૂર લાવ્યો છું, મારું ખેતર છે, હું મજૂર લાવ્યો છું.
એટલે
તમારે કાંઈ ઘણી પંચાયત કરવાની.
એટલે ટાઈટ પડી રહ્યા છો અહીંયા, સોના મોના ઉભા રહો પાછા.
આ તમે તાર વાઢ વાઢ કરો બસ, કશું નહીં કહું.
મોઢામાંથી અવાજ ના કાઢજો પાછા. આ નથી શંકરચાર્ય ને વીરજી વાંકો ને હગરમજી છે પાછા.
એ દારૂડિયા, બે
સોરી સોરી, વાઢ
એ મારા યાર મોકો ચોકો તમે.
પૈસાનું પીને આવતું રહે ને તું ટાઈટ ટાઈટ થા થા કરે હે. મેં નહીં બિયાતા કઈ વાત કરે.
બે પૈસાનું છે.
હું વી વાળી પીધા એટલે ડોન એમ.
એ ભાઈ,
હે
એ કાકા, આ કોણ આવ્યું આટલા બધા?
આપણે બોલતા નહીં બોલતા.
હે
એ ગફુરબા, આ શું કરી તમે અમારા
હવે આ તારો
આ શું હે?
ખેતરમાં?
કેમ
તો ખેતર મારું છે તો આ પૂછ્યા કાંઈ પૂછવા તો આવવું પડે ને.
શાંતિ રાખ.
તને શું
હલો, પેલા 5 લાખ રૂપિયા આલે એનું શું થયું આપણું?
હે? ફોન મેલો, પણ
આ ઘડીક રહો, તમને વાત કરું. શું શકો
ફોન તો કરવો પડે ને કે વિષ્ણુજી આપણે જીરું ઉખડાવવું છે, આ
હવે એમાં શું ફોન કરવા હતા વળી? આ જીરું અમારું છે,
ખેતર મારું છે ને.
જીરો ચા તમારું છે.
ખેતર તમારું હોય, પાણી જ મારું હતું.
પણ આમ પૂછવાની ફરજ આવે છે તમારે કે વિષ્ણુજી આપણે જીરું ઉખેડવું છે, તમે અહીંયા આવો.
એવું હું કોઈને પૂછતો નહીં.
ખાલી તમારા
હું પાણી આલું ને એટલે વાત પૂરી, ખેતર જ મારું કહેવાય આપણે.
આ તો જીરાનું કામ છે.
એટલે આ જીરાનું હોય, અડદનું હોય, મારે કેટલા ટકા? હું તો આ મજૂર મથેરા તું આપણા ભૂકા કાઢી નાખેરા.
ના પૂછવાની તો
ખાલી તમારે પાણીનો ભાગ લેવાનો છે, નથી કઈ.
હે લ્યા,
બોલો ને.
કોણે કીધું તમને આવવાનું?
કોણે કીધું?
એ અમન છે ના હાટે હવે તમે કરો, ગફુરજીન કરો.
પણ તમને કીધું તું કોણે? ખેતર મારું છે તારી.
અમન તો અમારા 12 રૂપિયા લેવાના, શેતર થી ને કશા મતલબ નહીં. અમાર તમારી કઈ નહીં, અમાર તો શેતર.
મારા બેટા આયા કોણે કીધું તું?
આ જો આ
વાત કરો છો.
અમે તો મજૂરી આયા વળે શું?
મજૂરી પણ ખેતર મારું છે ને
ખેતર અમારું છે, પૂછ્યા
એ
તમારે
તો
વિષ્ણુજી,
પણ આમાં તો મજૂરી આ બધું આવવું પડે, વાત
શું?
છોકરો મારો છે,
કરશું.
પણ
માપ મારો.
હું તો આજે વાત કરે.
તમારે ઉખેડવા બેસી ના જવરાય ને, ખેતર મારું છે ને.
મજૂરી અમે કાળા સોનની મજૂરી કરા છો.
એટલે આ એક ખેતર મારું છે ને કેમ ઉખેડવા માંડ્યા છો?
આ હગરમ દારૂ. ખેતર તમારું હોય, સાચી વાત છે.
હા
મારા મજૂરાનું જોડે તમે બોલશો નહીં.
એટલે તમે ધક્કું કને પૂછી માર્યું?
એ ઉભા રે, એ ઉભા રે, તું એક મિનિટ. તું મજૂરી આવ્યો છે, શાંતિ પકડ,
એટલે મજૂરી આવે તો ધક્કું છે ને હાટનું મેલે કઈ.
કાકા લાવજો ધાર્યું.
ના, ધાર્યું બટી મારા કરાય, ધાર્યું હળાવલ છે પતરી ગયું.
તું શાંતિ પકડ. બેસી જાય
તો આને પૂછી ગાલીશ પાછી.
મજૂરી આવ્યો
આમ આવો તમે, તમે આમ આવો,
તમે તમતારે. મેં તમને શું કીધું? તમારો વાળે વાંકો નહીં થાય. મારે ઠેઠ ભાઈમાં પગ ઘાલલ પડ્યા, સમજ્યા?
આમે લઈને વાહે ફરું છું, વાંકો
તમે આમ આવો.
મારા 5 લાંબા પડ્યા છે, ચિંતા ના કરશો.
કરે ને સીધો.
હવે તમે વાત કરો છો.
શું કરો વાત?
ખેતર ચેનું છે?
ખેતર મારું, આ પાણી મેં આલ્યું છે, ખેતર મારું છે, ખેતર તમારું, ખેતરમાં હું નહીં.
ખેતર ચેનું છે? તો પાણી આપણો પાણી આલ્યા હાટે માટી ના થઈ જવરાય. પૂછવાની ફરજ મને આવે છે.
મારી વાત સાંભળો તમે.
હા કહો.
પાણી મેં ના આલ્યું હોત તો જીરું ક્યાંથી થોત એમ કહો મને.
હા, પણ ખેતર મારું છે, પૂછવાની ફરજ આવે છે તમારે.
ખેતર તમારું
ના, બંધ કરાવી દો, જીરું નહીં ઉખડાવું.
એ વીરજી આયો વાત કુ.
જો એટલે મજૂર જતા રહો ખરી, હેડો જતા રહો ખરી.
એટલે
શાંતિ ઘડીક વાત કરી રહેવા દો.
ના
હા ઘરે જો.
શું કહો?
ખેતર તમારું વાત સાચી છે, પણ પાણી મેં આલ્યું હતું, તમારા ખેતરની પડી નહીં તો મારે તો પડી જ હોય ને યાર.
હા,
મારે કેટલો ખર્ચો કર્યો ખબર? મેં 5-5 તો પાણી વાળે છે જીરામાં.
એ તો પાણી તો વાળે, પણ ખેતર વાળાને પેલું પૂછવું પડે તમારે કે વિષ્ણુજી આપણે હવે જીરું વાઢવું છે તો આપણે ખાળું કરો.
વાત કરો કેવી તમે?
કશું કીધું જ નહીં તમે તો.
હે,
વિષ્ણુજી, એ વિષ્ણુજી, અમે જતા રહો, 250 રૂપિયા આલ દો બધાને.
હા હા,
250 500.
હાજરી તો આપણો હાજરી તો બટી તો લાવનારો હાલ છે, હું તો કઈ નહીં હાલું આપણો, પણ તમારે અવરાય નહીં
હા તો બસ અમે દાડો પૂરો કરીને હાજરી લઈને જતા રહીશું, બરાબર?
ના ના ના, વિષ્ણુ જેવી હા બધું ફાટજે, પણ તો હાજરી લીધા વગર નહીં જાય.
એમ.
હા હા.
હાજરી તો શું કહો?
એક કામ કરો હવે તો, જો હાજરી તમે અહીં ના આલજો, હું હાજરી નહીં આલું.
તો હાજરી હું એ નહીં હાલું, હું ખેતર વાળો છું.
હે
તો હાજરી તમે છૂટા હાજરી લઈ લેશું તમે કઈ.
કોણ હાથે
એ એ એ વાત, હા, મારી વાત સાંભળો તમે.
એ અહીંયા નથી અડવાની, અહીંયા નથી અડવાની.
આ પોટકા પડ્યા ને ઉપાડીને આપણે ઘરે જતા રહો.
પોટકાની વાત નથી. હું એને હાલ હાલ નોખા કરી નાખ. હું કઈ ના આવ્યો તો મેં પૈસા તમારા કંથી
આપણો અગ્રમ
એ પરેશ, આપણે આ જીરું લઈ રોડો.
5 રૂપિયા લાવ. એ જીરું લઈ એ જીરું અમારું છે.
એ પણ એ મારો વાત તો તમે જીરા ના આડશો, તમારે હાજરી આલો છો, શાંતિ રાખો.
એ બરોબર.
હાજરી લાવો પેલા.
હાજરી પેલી આવી જતો.
શું છે પણ મને વાત તો કરો, અંદર આવો પછી લઈ જાઓ, જો બી બધી લઈ જાઓ.
આગેવાન આવી ગયા? આગેવાન સાંભળો તમે, આપણો મારી વાત પહેલી મારી વાત સાંભળો.
શું હે કહો? હા બોલો.
ખેતર છે મારું, બરાબર? પાણી છે અહીંયાનું, હા બરાબર.
ગફુરજીનું
એટલે હવે ઈ આ આઈ ડાયરેક્ટ જીરું ઉખાડવા મળ્યા. પૂછવાની ફરજ છે કે નહીં કે ખેતર વાળાને પૂછવું પડે વિષ્ણુજી એને?
પૂછવાની ફરજ છે, પણ વિષ્ણુજી આમાં કેવું છે ખબર છે?
હા બોલો.
તમે જીરું છે ને ઉખાડે એવું થઈ ગયું છે, પણ તમે ઉખેડતા નહીં, પણ પાણી વાળું ઉખેડવા તો આવવાનો જ છે,
એટલે મેં કીધું થોડુંક આમ લીલું છે તેમાં
એટલે તમારી બેદરકારી છે, એટલે તમારે પેલા ઉખેડવું પડે.
એમ.
એમ નહીં આગેવાન,
શું કહો?
હા
આર્યા ખેતરની ધ્યાન ના રાખે તો બસ અમારા પોણી વાળાને તો ધ્યાન રાખવી કે ના રાખવી? વાતો કેવી છે અહીંયાની એમ કહું છું હું તમને.
ના બરોબર છે ને?
એની મેલો હેઠી અમારે હાજરી નું પેલું કરો હાડો.
ના એ બરોબર.
તમારી મેલો હેઠી, અમારી
તમારી
પેલી હાજરી લાવો.
એકદમની વાત કરવા દો, તમારી હેઠી મેલો હાલ
હા પણ વાત કરી રહેવા દો.
તમે રહો ઘડી,
અમારે હાજરી આગેવાન હાજરી હલાવી દો.
હા રેવા રેવા
તમારી હાજરી મળી જશે, તમે ઘડીક શાંતિ રાખો. બોલો વિષ્ણુજી શું કહેતા હતા?
એટલે હું એમ કહેતો તેમ, એટલે આને ઉખડવાનું થતું જ નહીં, મને પૂછા ટાળું. મારે કહેવાનું એ છે, પણ તમે કહો, તમે તો બોલો.
એ તો પણ તમારી એ તો હવે તમારી બેદરકારી તો ઉખેડવા તો મશીન વાળો ઉખેડવા આવે જ ને, ના આવે
અરે
હા તો
તો તમારે વહેલા હાલ ઉખેડવું ના પડે.
પા તારી હેઠે રાખો.
હે કપૂરજી શું છે કહો હવે આપણે
હવે આ બધું હવે ભોંય પડી જાય, આ તમે વાટવા જાઓ.
કશું નહીં વળી આમને ઊભું રાખવું છે. હવે મારે ખેતરનો ભાગ તમને આલવો નહીં કે નથી આલવો, મારે પાણીનો ભાગ લેવો નહીં, આમને ઊભું રાખું બકરા એની માને મેલવા ચમ
તો? હા
હવે ગફુરજી બકરા તો ના મેલાય, પણ આમાં છે ને બે સમજીને કરી દો.
શું કહો?
હવે વિષ્ણુજી આ હાજરી છે ને વિષ્ણુજી હાલ દે છે.
હા
નકા પાસે
મારી વાત વાપરો, એવું ના કરાય, કોઈ હરી બળ્યું ના મેલાય કે ના બકરો મેલાય.
વિષ્ણુજી
આપણો મજૂર કેટલા લાયક તમે કહો?
હવે અહીંયાની વાત રહી અને મારી વાત રહી, એની માને ઢગલો કરી અને મેલો હળી. શું કેવું હગરમ?
હાચી વાત, હું ઈ જ કેવા થઈ રહ્યો તો.
તો હારી હારી એ ભાઈ, એ ભાઈ તું શાંતિ રાખ, હજુ તને વાજી નહીં તો વાગે ને તાર ખબર પડે, સમજ્યા?
જો ઈ નાની છે.
હવે એ સરી ના કાઢવી પાછી.
હા જો. હવે અણાવા લઈ લે ફરું હું એ પાછું.
એના કરતા તમે તમારા
કેટલાને ખુશી ગાલી પાછા.
અરે હગરમજી,
વાત સાંભળો હવે, આગેવાન શું કહેવા માંગે?
તમારી હાજરી જોવે ને, તમારી હાજરી મળી જશે. વિષ્ણુજી આ તમારી હાજરી આલી દેશે જીરું વાઢેની.
અમારે વિષ્ણુજી
મારી વાત વાપરો, તમે તાર વાઢો આખો દાડો, એ વિષ્ણુજી હાજરી આલી દે, બરોબર?
ના હાલે તો પછી છેલ્લે ઉપાડીને જતા રહેશે જીરું.
અમારે વિષ્ણુજીની મતલબ નહીં.
એટલે ઉપાડીને જતા રહેજો, બધું જીરું લઈ જાય, પણ હાજરી વિષ્ણુજી તમને આલી દે આજ સાંજે.
હા જો, હા જો, હા જો હવે
હા.
મારે પૈસા જોવા ગફુરા કરતી.
તમે હા ગફુર, ગફુર પૈસા કેવી રીતના આલે?
ઉભા રહે, એ ઉભા રહે. હકરમ, હકરમ, મારી વાત સાંભળો આગેવાન, મારી વાત સાંભળો.
મને લેવા આવ્યો ગફુરજી.
એટલે ગફુરજી લેવા આવ્યા પણ શેતર તો વિષ્ણુજીનું જ નહીં.
હવે ખેતર છે વિષ્ણુજીનું, બરાબર? વિષ્ણુજી હાજરી ના હાલે તો તમ તાર હું હાલ દઈશ. વિષ્ણુજીનું ખેતર છે. આ તો વિષ્ણુજી છે ને ખેતર ઉપર ધ્યાન નતા હાલતા ને, એટલે મારે રાતોરાત વઢાઈ કઢાઈને ઘરા ભેળું લઈ જાઉં છું, એટલે મેં મજૂર કર્યા હતા. તમ તાર વિષ્ણુજી તમે હાજરી હાલ દેશો.
હા ચાલુ કરાવી દેજો.
આ લેજો પાછા ભાડીથી.
આ ભાઈ તો સરી ના કાઢી, સરી અંદર મેલ દીધી તું.
હા ચાલુ કર, હવે ચાલુ કરી દેજો ઉખડાવાનું.
હવે વાઢવાનું ચાલુ કરી નાખો,
જો
તમે તાર વાઢો અને ગફુરજી વિષ્ણુજી
બરાબર? અને કાલે દાડો ઉગતા ઉગતા સાંજ પડતા પડતા, આ તો અંધારું થઈ ગયું છે, આ તો વઢાય એટલું વાઢો. કાલે સાંજ પડતા પડતા આપણું જીરું છે ને ખરા ભેળું કરવું છે, બરાબર?
જો ચાલુ કરી દેજો વાટવાનું. હો
હાલ દો તમને તમ
બરોબર.
હા જો,
તાર 200 રૂપિયા હાલો,
તમને વિષ્ણુજી કે ગફુરજી હાજરી ના આલે તો મારી જોડે લઈ જાજો, બરોબર?
હા જો હવે ચાલુ કરી દો વાટવાનું. જો હો કરો.
હાલ દઈશ તમને, ટેન્શન ના લેશો. વાઢો દાડો.
અને પીવરાવતા નહીં હો પાછું,
હે આગેવાન, એ આગેવાન,
નહીં ના ખાવાનું
નકારે પાછું ફોટમાં ખાલી જીરું લઈને જતો રહે.
આ પાછા ટક ટક થાથા કરે છે બે.
કોણ?
આ બે
ટક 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 ના થવાય ને, ટક ટક થવાય.
ગફુરજી બોલે ઘણું.
હમણાં આવતા રહો.
કરીને તમે તો તમારા જેવું કરીને મેલ્યું.
હે જબર કરી, પણ હવે શું કરે ખડાને શું કરે?
ખાડાનું તો કઈ નાખો.
હે એ તો બોલો આમ બોલી જાય.
મારી વાત હવે ઉરાવો તમે.
શું કરે?
હવે શું થયું ખબર?
શું કહો?
હવે મજૂર થતા નતા ને, એટલે મેં આ તો પ્લાન રચ્યો છે.
ઓય હે હા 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 રોડો
હવે તમને મારે કહેવું હતું, પણ આ તો તમે આ શું બનાવીને ભીડી રાત કરું છું મારે હવે.
એમ હા હા લ્યો ખળગિયાર કરશે.
ખાડું તો કરવા જ પડશે.
હા લ્યો, હા લ્યો.
એ તમે વાઢવાનું ચાલુ રાખજો
એ વાટવાનું ચાલુ રાખ્યું.
વિષ્ણુજી.
હા હેડો લે આપણે કરી હેડો.
હેડો આપણે હવે ઘરે જઈએ. એ તમે વાઢો અને તમારા હારું હું સા પાણી લઈને આવું.
અને તમારે જાવું હોય જતા રહો.
એ ચોથી આયા.